Good morning all of you. આજના સેશનમાં આપણે જોશું માલનું વર્ગીકરણ. તો ગયા વિડીયોમાં આપણે જોયા હતા ભારતીય અને વૈશ્વિક રિટેલરો. તો આજના સેશનમાં આપણે જોશું માલનું વર્ગીકરણ. તો કેટલા પ્રકારના માલ છે અને કયા કયા છે? માલ સામાન ચીજ વસ્તુનો અર્થ, માલ સામાન એ એવી ચીજોનો જથ્થો છે કે જેનો ઉપયોગ હોય છે તથા પ્રમાણમાં નક્કર હોય છે, જેવી કે article, commodity, merchandise, material, supply, wares, જેનું ઉત્પાદન ખેતીવાડી, ઉદ્યોગ અથવા ખાણમાંથી થયું હોય છે. આર્થિક ભાષામાં કોમોડિટી કહેવામાં આવે છે. બે પ્રકારની વસ્તુ હોય છે, ઇકોનોમિકલ અને ફ્રી ગુડ્સ. જે સામગ્રી નાણાંથી મેળવી શકાય તેને ઇકોનોમિકલ ગુડ્સ કહેવાય અને જે નિઃશુલ્ક ઉપલબ્ધ હોય તેને ફ્રી ગુડ્સ કહેવાય. તો સામગ્રીના પ્રકાર આપેલા છે. તો પેલું છે કન્ઝ્યુમર સામાન. કન્ઝ્યુમર સામાન એટલે એવી સામગ્રી જે ગ્રાહકો દ્વારા ઉપયોગ માટે તૈયાર હોય છે, જેમ કે વસ્ત્રો, ખાદ્ય સામગ્રી. આ ઉપરાંત કન્ઝ્યુમર સામાનને નીચે પ્રમાણે વર્ગીકરણ કરી શકાય છે. કન્વિનિયન્સ ગુડ્સ, જે સામાન કોઈ વધારાના પ્રયત્નો વિના ગ્રાહકોને ઉપલબ્ધ થાય તેને કન્વિનિયન્સ ગુડ કહે છે. પછી છે staple goods. Staple goods, goods એટલે માલ સામાન. સ્ટેપ ગુડ્સ, જે ચીજોથી ગ્રાહકોની મૂળભૂત જરૂરિયાતો સંતોષાય તેને સ્ટેપ ગુડ્સ કહેવામાં આવે છે. પછી છે સ્પેશિયાલિટી ગુડ્સ. સ્પેશિયાલિટી ગુડ્સ, જે સામગ્રી વિશિષ્ટ, અસામાન્ય અને વિશેષ હોય, દાખલા તરીકે એન્ટિક સામાન, ઉચ્ચ લક્ઝરી ઓટોમોબાઈલ, લગ્નના વસ્ત્રો, એને સ્પેશિયાલિટી ગુડ્સ કહેવાય છે. પછી જોઈએ આપણે અનસોલ્ડ વસ્તુ. અનસોલ્ડ ગુડ્સ. અનસોલ્ડ ગુડ્સ, જે વસ્તુઓ બજારમાં ઉપલબ્ધ હોય પણ ગ્રાહકોને કાં તો તેના વિશે જાણ ન હોય અથવા જરૂર ન પડે ત્યાં સુધી ખરીદવાનો વિચાર ન કરે તેને અનસોલ્ડ ગુડ કહેવાય છે. પછી છે ડ્યુરેબલ સામાન. ડ્યુરેબલ સામાન, જે સામાનની ખરીદી કરવાની જરૂર વારંવાર ન પડે કે તેમનું નિર્માણ એ રીતે થયું હોય કે જે લાંબો સમય ચાલે તેને ડ્યુરેબલ સામાન કહેવાય. પછી છે સેમી ડ્યુરેબલ. સેમી ડ્યુરેબલ, જે સામગ્રી લાંબા સમય સુધી ટકી ન શકે તેની સેમી ડ્યુરેબલ ગુડ્સ કહેવાય છે. દાખલા તરીકે વસ્ત્રો, ફર્નિચર, પગરખા, ઘરેણાં. હવે નોન ડ્યુરેબલ.
Non durable. જે સામગ્રી તત્કાળ ઉપયોગમાં લેવાની હોય અને ઝડપથી નાશ પામે તેને નોન ડ્યુરેબલ સામગ્રી કહેવામાં આવે છે. તો આ હતા વસ્તુઓના વર્ગીકરણ. આટલા પ્રકારની વસ્તુઓ માર્કેટમાં અવેલેબલ હોય છે.